ભાવનગરના પાલીતાણામાં પોલીસ સ્ટેશન દ્વારા 31stને લઈને ચેકિંગ કરવામાં આવ્યું. પાલીતાણા પોલીસ દ્વારા 31stને રાત્રે કામગીરી હાથ ધરવામાં આવી. પાલીતાણા ડિવિઝનના વિવિધ વિસ્તારોમાં, જેમાં પાલીતાણા શહેરમાં જકાતનાકા સહિત વિસ્તારોમાં અવરજવર કરતા વાહનો તેમજ વાહન ચાલકોનું ટેસ્ટિંગ સહિતની કામગીરી કરી. નશાની હાલતમાં સહિત અંગે તપાસ કરી, જેમાં પાલીતાણા પોલીસ સ્ટાફ તેમજ ડીવાયએસપી મિહિર બારિયા સહિતના ઉપસ્થિત રહ્યા. વાહનો સહિતમાં તપાસ કરવામાં આવી હતી.
આજરોજ 31 ડિસેમ્બરના રોજ પાલીતાણા તાલુકાના અને પાલીતાણા ટાઉનની સાથે જોડતા ગારિયાધાર બાયપાસ રોડ તથા ભાવનગર બાયપાસ રોડ છે, ત્યાં અત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ છે એ કરવામાં આવી રહ્યું છે. મોટાભાગે જે કહેવાય 31 ડિસેમ્બરની જે ઉજવણી જ્યારે લોકો કરતા હોય ત્યારે ઘણી વખત કેફી પીણું પી અને ડ્રાઇવિંગ કરતા હોય અને હિટ એન્ડ રન થવાના ચાન્સીસ બહુ વધુ હોય છે, જેથી કરીને પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવના વધુમાં વધુ કેસો થાય તે બાબતે જે વાહન ચેકિંગ છે હાથ ધરવામાં આવી રહેલ છે. હાલ જે પણ અમારી પોલીસ અને પોલીસનો સ્ટાફ છે એ તમામે તમામ પોલીસ સ્ટાફ છે રિફ્લેક્ટર જેકેટ, બ્રેથ એનાલાઇઝર તેમજ અન્ય જે કહેવાય એની સાથે તૈયારી સાથે 31 ડિસેમ્બરની નાઇટ છે એમાં બહુ ખૂબ જ સારી રીતે વાહન ચેકિંગ કરવાના છે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.